જય માતાજી બધાને. કેમ બધા આનંદમાં? મિત્રો, નવરાત્રિના દિવસો પૂરા થયા, માની આરાધનાના ભક્તિના દિવસો આપણે બધા માણ્યા. જેવો આપણાથી સ્મરણ થયો આપ સૌએ કર્યો હશે, આનંદ કર્યો. હાલો મિત્રો, રાજા કરણની વેળા, સવારનો પોર, થોડી જૂની વાતો વાગોળીએ. હું જે વાત કરવાનો છે આપે ઘણી બધે વાંચીએ છીએ, સાંભળીએ છીએ, તોય થોડી કરી દઉં આપણે. મિત્રો, ઝવેરચંદ મેઘાણી એક વાર્તા મને બહુ ગમે. આમ તો બધી ગમે, ઝવેરચંદ તો ઝવેરચંદ હતા, પણ એમાંની અમુક તો ખાસ. એમાંની એક છે ઘોડી અને ઘોડેસવાર. મેઘાણી સાહેબ લખે કે કાઠિયાવાડમાં કોઈક ધુરંધર કાઠીને ત્યાં કોઈ પ્રસંગે બસો પાંચસો કાઠીઓ ભેગા થયા. સવારમાં ડાયરામાં કહુંબોની છોળો ઉડે, સૂરજનારાયણ મહારાજ ઉગ્યા અને કાઠીઓના ઇષ્ટદેવ ભગવાન સૂર્યનારાયણ ભલે ઉગા ભાણ ભાણ તુહારા ભામણા, જીયન મરણ લગમાન, રાખજો કાશ્યપ રાઉત, પ ફૂટી હુઓ પરગડો, જાગી જીવા જોણ, સાહેબ સબકો દેત હૈ ચાંચ પ્રમાણે ચૂણ, તું ઉગે તિમિર ટળે અને ગૌ છૂટે ગાળા, પૃથ્વી અજવાળા કરે કુંવર કાશ્યપ રાઉત. આવો હવારનો ભગવાન સૂર્યનારાયણ મહારાજ ધીમે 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 ઉપર નીકળી રહ્યા છે, આગળ વધે. એવે વખતે ડાયરો જામ્યો, કહુંબાની છોડું હાલે, અલક મલકની વાતો હાલે, કોઈ સુકનની વાતો હાલે, કોઈ સુરવીરાઈની વાતો હાલે, કોઈ ઘોડાઓની વાતો હાલે. એમાં ઘોડાઓની વાતો નીકળી. કોઈ કે ઘોડી આવે ઓની હારી, કોઈ કે ઓની હારી, કોઈ કે આ ઘોડીએ પરાક્રમ કર્યું, કોઈ કે આ કર્યું. મિત્રો, એમાં એક ચારણ બેઠેલો ડાયરામાં. ચારણ વાતને હોંકારો ન દે અને જરા જરા મરકે. એટલે કાઠીઓએ કીધું, ગઢવી બહુ મોટા સવારે લાગો છો અને ઘોડાએ રાખતા લાગો છો. ગઢવીએ કીધું, કાઠી દરબારો, સવારે નથી અને કાંઈ ઘોડા ઘણા ઘોડાએ નથી રાખતો, એકાદો ટારડું ઘોડું છે એમાંથી આવું જાઉં, બાકી મેં ઘોડા જોયા છે અને સવારે જોયા છે હો. તો ગઢવી કરો વાત. હવે ગઢવી વાત કરે છે. એ ગઢવી કહે છે કે ચોમાસો બરાબરનો જામ્યો, આહાડ બરોબરનો વર્યો, શ્રાવણ અને ભાદરવામાં ભાદરવો ગાંડો થયો ભાઈ. વરસાદ આમ ત્રમઝીટ વરસવા માંડ્યો, નદી નાળા છલકવા માંડ્યા. અને એક ઈતરિયા ગામનો કાઠી દરબાર પોતાના કાઠિયાણી માવતરે પિયર ગયેલા, એને તેડવા માટે જાય છે ઘોડી ઉપર બેસીને. અને ઝવેરચંદ લખે કે ઘોડીને કાઠિયાણી વગર ફાવે નહીં. એ બે ચાર મહિનાથી પિયર ગયેલા એટલે ઘોડીએ બહુ અહુરી, ક્યારે કાઠિયાણીને જોઉં અને ઘરે તેડી આવું, આવા ભાવ સાથે ઘોડી અને ઘોડેસવાર બે જાય છે. વચ્ચે એક ભયંકર નદી આવે, ભાદર જેવી ગાંડી તૂર હાલે. કાઠી એક બે દી તો રોકાણા, પણ ઘરે જવાની તાલાવેલી. સાસરાના ઘરે કેણ મોકલ્યું કે હમણાં હમણાં કહો તૈયાર થઈ જાય, મારે તેડીને જવું છે. ના પાડ્યું એમના હાળા હશે હારા હશે કે દરબાર આ જુઓ ને ભાદરવો ગાંડો થયો, નદી બે કાંઠે ભરપૂર હાલે, એ ત્રાપાવાળા જે ઉતારતા માણસોને એક રૂપિયો લઈને એ બંધ કરીને બેઠા છે અને રહેવા દો. બાઈ જે કાઠિયાણી હતા એમના દીકરી, એમણે કહ્યું કે માનશે નહીં, હવે મને મૂકે જ છૂટકો તમારે. એ ત્રણ મહિનાનું બાળક, કારણ કે સુવાવડ ત્યાં થયેલી, ત્રણ મહિનાનું બાળક તેડી અને ગાડામાં બેઠા. ગાડા ખેડૂને એક બે ઘરના માણસો એ નદી સુધી મૂકવા આવ્યા. ત્યાં જોયે તો નદીના બે કાંઠે વીસ વીસ પચીસ પચીસ પચાસ પચાસ માણસો ઊભા. ત્રાપાવાળા જે છે એ એક રૂપિયામાં જે માણસને ઉતારતા એ બંધ કરીને બેઠેલા. કાઠી દરબારને થયો ભારે કરી, ત્યાંથી તો નીકળી આવ્યો બહુ મર્દાનગી બતાવીને, હવે કેમ જવું? પણ કાઠીએ વિચાર કર્યો મારી પાસે ઘોડી છે, હું તો ઘોડીથી ઓલી પાર જતો રહીશ, કારણ કે મને ભરોસે મારી ઘોડીનો. હવે કાઠિયાણીને અને બાળકને કેમ ઉતારવા? એટલે ત્રાપાવાળાને કીધું કે મિત્રો ત્રાપાવાળાઓ, પાંચ રૂપિયા આપીશ જો એક મારી કાઠિયાણી નનકા બાળકને સામે કિનારે ઉતારી દો તો પાંચ રૂપિયા આપીશ. હવે જ્યાં રૂપિયો ભાડું લેતા એની જગ્યાએ પાંચ રૂપિયા લાલચમાં પડી ગયા. કાંઠે ઉભેલા માણસોએ કહ્યું, કાઠી દરબાર ગજબ કરો છો, કાઠિયાણીને ખોઈ બેસો ને દીકરાને ખોઈ બેસો. પણ કાઠીએ કહ્યું, ભાઈ આજે તો કાં ઇતરિયામાં રહેવું સાથે પરિવાર સાથે ને કાં સમંદરના પેટાળમાં, બાકી જાય છૂટકો છે. હવે ત્યાંથી નીકળી આવ્યો, પાછો તો જઈશ નહીં. મિત્રો ત્રાપો આપે સાંભળ્યો હશે. ત્રાપો એટલે એક ખાટલી હોય ચાર પાયાવાળી નાની, એને બે છેડે રાંઢવા બાંધેલા હોય. એક માણસ આગળ તરતો તરતો રાંઢવો તાણીને તરે, બીજો પાછળ પકડીને તરે, વચ્ચે ત્રાપો હોય. હવે વિચારવાની વાતમાં વાતની જે વસેકાય છે ને આ વાતની, આ કાઠિયાણી બાઈ છે.
એ કાઠીને નથી કહેતા કે મારે શું મરી જવું, હું નહીં બેહું કાઠી આ ત્રાપામાં. તમે આજના જમાનાને ને એ વખતના જમાનાને કમ્પેરિઝન કરો. એણે કીધું નથી કાઠી શું કામ મને મરવા બોડી નાખવાનો છે. પતિનો હુકમ થયો, બેહી ગયા. ભગવતીનું નામ લીધેલું, ઘૂમટો કાઢી બાળકને ખોળામાં તેડી ત્રાપા પર બેઠા. ત્રાપો નદીની વચ્ચોવચ્ચ પહોંચ્યો અને મિત્રો ઝવેરચંદ મેઘાણી લખે કે એક હાપ મૂંઝાતો મૂંઝાતો પાણીમાં તર્યો. હવે એણે આ રાંઢવો અને ત્રાપો જોયો. એ રાંઢવાને પકડી આંટો દઈ અને જે બાજુ આ બાઈ બેઠેલા ત્રાપા બાજુ જવા માંડ્યો. બે કાંઠેથી માણસો જોતા હતા, કીધું કાઠી ગજબ કર્યો, હાપ જાય છે. અને હાપ જે બાજુ ત્રાપામાં જે કન્યા બેઠા, બાઈ બેઠા છે, તમારા ઘરવાળા બેઠા, એ બાજુ જ જાય છે. કાઠી દરબારને ત્રાસકો પડ્યો અને ત્રાપાવાળાને કીધું કે ત્રાપાવાળાઓ દસ રૂપિયા આપીશ, વીસ રૂપિયા આપીશ, પણ રાંઢવો મૂકતા નહીં. અને આ બીકને મારે આ ત્રાપાવાળાએ રાંઢવો મૂકી દીધો અને ત્રાપો જે છે એ ગળથોલિયા ખાતો પાણીમાં ઘડીક ડૂબે ઘડીક બારે, અને જે બાજુ પાણીનો વેણ હતો એ બાજુ નીકળી પડ્યો. માણસો કીધું કાઠી દરબાર ભૂંડી કરી, ઘોડી મંડી છીંકોટા નાખવા, ધણિયાણીને જતા જોયા પાણીમાં. કાઠીએ રાંગ વાળી અને જે બાજુ ત્રાપો જાય છે એ બાજુ ઘોડીને વેતી મેલી અને અડધા ખેતરવા ઉપર એ ત્રાપાને આંબી ગયો કાઠી દરબાર. ઘોડી અને કાઠી બે છલાંગ મારી નદીમાં પડ્યા. સાપ હવે ત્રાપાની બાજુ પહોંચવાનો થયો ત્યાં તલવારનો ઝાટકો દઈ સાપનો તો કામ પૂરું કર્યું. કાઠિયાણીને બાળકને બેયને બવડામાં ઝાલી અને ઘોડી ઉપર બેહાડ્યા. પણ હવે જાવું ક્યાં? સામે વેણે ઘોડી પહોંચે નહીં અને બે બાજુ ત્રણ ત્રણ માથોડા, ચાર ચાર માથોડા ભેખડું. વિચાર કર્યો કેમ કરવું, પણ આ તો સમજદાર ઘોડી. એ ઘોડી શેલારા મારતી તરતી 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 એક જગ્યા જોઈ, નાનો એવો માટીનો ઢગલો, એના માથે ચારે પગ ગોઠવી અને છલાંગ મારી. પણ ઘોડીનું આ ગળું જે છે બહાર નીકળ્યો નદીથી અને ઘોડી પાછી પડી. એકવાર પડી, બીજી વાર પડી. વિચાર વિચાર કરો મિત્રો, આ વાતમાં, આખી વાતમાં કાઠિયાણી એક જ વખત બોલે છે. એક જ વખત આખી વાર્તા શરૂ થાય અને પૂરી થાય એની વચ્ચે એક જ વાર બોલે છે. અને એ કાઠિયાણી આ જગ્યાએ બોલે. બીજી વાર ઘોડી જ્યારે પાછી પડી ત્યારે કીધું, દરબાર મને એના નનકા દીકરાને મૂકી દો, જીવતા હોય નર તો ફેર બસાવે ઘર, તમને બીજી કાઠિયાણી મળી જશે. મિત્રો કાઠીએ કીધું, અરે ગાંડી આવી વાત કાં કરે, આજે તો મારી પ્રતિજ્ઞા છે, કાં તો ઇતરિયા ગામમાં સાથે ઘરે રહેશો અને કાં સમંદરના પેટાળમાં.
અને મિત્રો, એ ઘોડીને ઠપકો દેશે, બાપ અંતરિયાળ રાખીશ કે શું? અને જેમ ચતુર માણસ સમજી જાય ઠપકો, એમ ઘોડીએ કાન સરવા કર્યા, ધણીનો ઠપકો સાંભળ્યો અને ત્રીજી વારની છલાંગ મારી ભાઈ. પણ હિંમતવાળો માણસ જેમ કૂવામાંથી ડોલને ખેંચે બારે, એમ ઘોડી બારે નીકળી. પણ ઘોડીના પ્રાણ નીકળી ગયા મિત્રો, સામે કાંઠે નીકળી ગઈ. એ કાઠી દરબાર કહે છે કે પોકે પોકે રોવા માંડ્યા. માણસોએ સાંત્વના દીધી અને જીવ્યા ત્યાં સુધી એ કાઠી દરબાર કોઈ ઘોડી ઉપર બેઠા નહીં. વિચાર કર્યો કે આવી ઘોડી મળશે નહીં અને હવે હું બેસીશ નહીં. મિત્રો, આજે ચારણ ડાયરામાં મરક મરક હસતો હતો ને, એ ચારણ કહે છે કે કાઠી દરબારો, આ ઘોડીનો જ્યારે પરાક્રમ થયો, કાઠિયાણી જ્યારે ડૂબતા હતા અને ઘોડી જ્યારે છલાંગ મારી ત્રીજી વખતના પ્રયાસે બહાર નીકળી, સામે કાંઠે હું રૂબરૂ જોનારો હતો. એટલે દરબારો, આપ જે વાતો કરો છો બરાબર, ઘોડા વખાણવા જ એવા છે, પણ મેં જે ઘોડી જોઈ છે ને, ઘોડી અને ઘોડેસવાર આનું નામ છે મિત્રો. ક્યારેક ઝવેરચંદ મેઘાણીની સૌરાષ્ટ્રની રસધાર વાંચજો, આપણે ઘણાએ વાંચી હશે. તો મિત્રો, ઘોડાને ઘી પાતા કામણ કર ગ્રહીએ નહીં, ચટકી દી ચડે તો પારકા પોતાના કરે. તો મિત્રો, ઝવેરચંદની આજે મને યાદી આપને કેવી લાગી જરા કમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.